અમદાવાદ શહેરના વાસણામાં આવેલ ભવાનીનગરમાં એક ઘટના ઘટી છે, જેમાં એલ બસો એક મકાનમાં ચોરીનો મામલો બન્યો છે. શાકભાજી વેચીને મહેનત કરીને પોતાનું ઘરનું ગુજરાન ચલાવનાર અને પાઈ પાઈ જમા કરેલ એક ગરીબ પરિવારની વર્ષો જૂની જમા પૂંજી ચોર એક ઘડીમાં ધોળા દિવસે સાફ કરી ગયો, જેમ કે પોલીસને ખુલ્લો પડકાર ફેંકી ગયો કે શું? ગરીબ પરિવાર દ્વારા વાસણા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. હવે સવાલ એ ઉઠે છે કે ગરીબ માણસ માટે દોઢ લાખ રૂપિયો એટલે કદાચ દોઢ કરોડ જેવો હોઈ શકે, પરંતુ પોલીસ દ્વારા હજી સુધી કોઈ પણ નક્કર કાર્યવાહી ના કર્યા હોવાના ને ઘટના સ્થળે સ્થળ તપાસ પણ ના કર્યા હોવાના પરિવારજનો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. શું આ ગરીબ માણસ જે રૂપિયા ગયા છે તેનો ચોરીનો ભેદ ઉકેલાશે કે નહીં, તે ફક્ત ને ફક્ત કાગળ પર જ રહેશે મામલો, તે જોવાનું રહ્યું. Gunj Gujaratni Samachar, Asif Khan Pathan.
દંતાણી,
રહેવાનું ક્યાં?
ક્યાં રહેવાનું?
રહેવાનું ભવાનીનગરમાં, vasna : ભવાની નગરમાં રહેવાનું. મારું ઘર નંબર એલ બ્લોક બસો એક મારું ઘર છે. બસો એક નંબરનું મારું ઘર છે. મારા ઘરમાં ચોરી થઈ છે. રૂપિયા દોઢ લાખ રકમ છે અને સો ગ્રામના હાથના કડા છે ને મારા બૈરાનું મંગળસૂત્ર છે ચાંદીનું.
કેટલા સમય થયો ચોરી થયો?
ચોરી થયા સમય થયો છે ગુરુવારના સવારે દસથી નવના નવના દસના વચ્ચે થયો છે.
અને
સવારે ચોરી થવાનું કારણ કોઈ આજુબાજુના અડોશ પડોશ હોઈ શકે તમે?
આડું આડોશી પાડોશી બધા છે પણ કોઈ કહેતું નથી સાહેબ. કોઈ હજી લગી કોઈ સાહેબ આવ્યા નથી. એટલે મારું કહેવાનું એવું છે કે અહીંયા ગાડીના સાહેબોને, આગેવાનોને મારે એવું કહેવાનું માગે છે કે આની આગળ વધતા કાર્યકારી કરે ને એને પકડે જલ્દમાં જલ્દ.
તમે વાસણા પોલીસ સ્ટેશને ફરિયાદ કરેલી છે?
હા, કરેલી છે ને.
અને તમને કોઈના પર શક હોય કે એવો કંઈને ઘર ખુલ્લું હતું જ્યારે?
ના, એવું સાહેબ કોઈ નથી. નાના છોકરાઓ મારા ઘરના અંદર સૂતેલા હતા ને વાસી માલ જે મારો પડેલો હતો રાતનો એ સવારે મારી ઘરવાળી વેચવા ગયેલી હતી ને મારે આવતા દસ વા હું દસ વાગે ઘરમાં પહોંચ્યો. મારે છોકરીને છોકરાને ચા પાણી કરાવવા માટે દૂધને ને નાસ્તો લઈને હું ઘરે આવ્યો. ઘરે આવ્યો તો જોયું તો તિજોરીને મારે તૂટી ગયેલું હતું. એટલે મેં ડાયરેક્ટ મેં દોડતો દોડતો અહીંયા ગાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવા આવ્યો. ફરિયાદ લખાવી બાદ બોલે સાહેબ તમને ફોન આવશે ને ફોન આવશે એટલે તમને બોલાવશે ને એમને પકડશે, આવી સાહેબોએ કીધું.
વાસણા પોલીસ સ્ટેશનથી શું આશા છે?
મારે તો મારું વસ્તુ મળી જાય ને ચોરને કડી કડી સજા મળે, એને કોઈ એને સજા એવી કરે કે આજ પછી કોઈ દિવસ કોઈનું ઘરના અંદર ગરીબોનું કોઈ ચોરી ના કરે, મારી એવી આશા છે.